માતની જય, આઈનાથ માય માતની જય.
અરે બેટા મીરબાઈ, મારો ભત્રીજો નાગાજળ હર હંમેશાની માટે જુનાગઢ જાય છે, કોઈ દિવસ નહીં. અને આજે એટલું બધું આવવામાં એને મોડું કેમ થયું છે બેટા?
અરે આઈમાં, રાજની અંદર પશુમાં પાણી લેવામાં થોડું મોડું થયું. અરે હા આઈમાં, સામેથી અશ્વ આવતો હોય એવું મને જણાય લાગે છે આઈમાં.
હરે ચંદ્ર ખીલ્યો છે સોળ કળાએ, આજ સૂરજને શરમાવે રે. ચંદ્ર ખીલ્યો છે સોળ કળાએ, સૂરજને શરમાવે રે. ઈ તો મારી જેઠિયાઈ મારી, ઈ તો મારા નાગભાઈ મારી, રાતે રમવા આવે રે. જુઓ જુઓ સાયાના ચોકમાં જેઠિયા રમવાની આવે રે. જુઓ રે જુઓ સાયાના ચોકમાં નાગભાઈ રમવાની આવે રે. થાળ ભરી મોતી ડાલો ચોખલીએ હું વધાવું રે. થાળ ભરી મોતી ડાલો ચોખલીએ હું વધાવું રે. લીલા વાસના મંડપ રોપાવું, લીલા વાસના મંડપ રોપાવું, મોતી રે ચોક પુરાવું રે. જુઓ રે જુઓ તાયાના ચોકમાં દેવી રમવાને આવે રે. જુઓ રે જુઓ તાયાના ચોકમાં નાગબાઈ રમવાને આવે રે. મા સરસ્વતીની લાજ પૂજાવે, નારદ વીણા વગાડે રે. મા સરસ્વતીની લાજ પૂજાવે, નારદ વીણા વગાડે રે. શિવજીનું ડમરું વાગે, નાગદ માને પ્રણામ કરે રે. જુઓ રે જુઓ તાયાના ચોકમાં, જુઓ જુઓ તાયાના ચોકમાં નાગબાઈ રમવાની આવે રે. આ નાગબાઈના શરણોમાં નાગાજળના લાખો વાર પ્રણામ આયમાં.
અવિચળ રહો બેટા, સદાયની માટે અવિચળ રહો. અરે બેટા, હર હંમેશાની માટે તમે જુનાગઢ જાઓ છો, કોઈ દિવસ નહીં. અને આજે આવવામાં એટલું બધું મોડું કેમ થયું બેટા?
અરે આયમાં, રાજની અંદર કચેરી ભરી અને સર્વે કોઈને કહુંબા પાણી થતા હતા, એમાં કહુંબા પાણીમાં થોડું માં મોડું થયું છે.
આજે ભલે મોડું થયું બેટા, આવતીકાલે સૂર્ય ઉદય થાય એટલે તારે જુનાગઢ નથી જવાનું.
એનું કારણ માડી મારે કેમ નથી જવાનું?
કારણ તો એ છે કે કાલે આપણા ચારણની નાત ભેગી થવાની છે અને નાતનો તને પટેલ બનાવવાનો છે અને નાતની પાઘડી તને પહેરાવવાની છે બેટા, એટલે માટે કાલે તારે જુનાગઢ નથી જવાનું.
અરે આયમાં, આયમાં, હું રાજા રા ગંગા ધરિયાને વચન આપીને આવ્યો છું અને આવતીકાલે મારે રાજની અંદર રાજાને કહુંબા પાણી કરાવવા માટે તો હું જુનાગઢ જરૂર જવાનો.
ભલે બેટા કાલે જુનાગઢ જા, એમાં મને કોઈ વાંધો નથી. તો બેટા નાત એ ગતિ કહેવાય અને ગતિ એ ગંગાનો પ્રવાહ કહેવાય. નાતે બેઠીએ, નાતે ઉઠીએ, નાતે કરીએ સગળા કામ. જો બેટા નાતથી અગળા ફરીએ ને તો મેના મળે શ્રી ભગવાન. અરે બેટા કાલે માટે તારે જુનાગઢ નથી જવાનું.
અરે આઈમાં, કાલની જુનાગઢની અંદર અશ્વ રમત રાખેલી છે એમાં, એટલે કાલે તો ગમે તેમ થાય તોય મારે રાજની અંદર જવું પડશે.
તારે જો જુનાગઢ જવું હોય તો મારી કોઈ ના નથી, પણ જે વસ્તુની હું તને ના પાડું એ તારે જુનાગઢ જઈને નહીં કરવાની.
અરે આઈમાં, કહો મારે ત્યાં જઈ અને શું નથી કરવાનું?
આવતીકાલે દેશ વિદેશના રાજા મહારાજાઓ આવશે અને ચોપટબાજીના દાવ ખેલશે. બેટા આવતીકાલે તારે ચોપટબાજીના દાવ નથી ખેલવાના.
અરે આઈમાં, રાજની અંદર દેશ વિદેશથી રાજાઓ આવશે, મહેમાનો આવશે અને ત્યાં ચોપટ બાજીના દાવ ખેલાતા હોય અને એ સભાની અંદર હું બેઠો હોઉં અને રા ગંગા ધળિયા રાજા મને કહે કે કવિરાજ, ચોપટના એકાદા બે દાવ ખેલો, તો મારે તેનું અપમાન ન કરાય, માટે આઈમાં હું ચોપટ બાજી તો ત્યાં જઈ અને રમી લેવાનો.
ભલે બેટા ચોપટબાજીના દાવ ખેલ્યા પછી રાજની અંદર કસુંબા પાણી લેવાતા હશે તો તારે કસુંબા પાણી નથી લેવાના.
અરે આઈમાં, દેશ વિદેશથી રાજાઓ આવે અને સભા ભરીને બેઠા હોય અને રાજા મને એમ કહે કે કવિરાજ, આજે કહુંબા પાણી તમે લ્યો, તો હું રાજાનું અપમાન ન કરી શકું અને મારે ત્યાં કહુંબા પણ પાણી લેવા પડશે. આઈમાં.
ભલે બેટા કસુંબા પાણી લીધા પછી રાજની અંદર અશ્વદોડની રમત છે તો તારો અશ્વ લઈ અને તારે અશ્વદોડની રમતમાં નથી જવાનું.
અરે આઈમાં, આઈમાં મારા પેપર અશ્વની મને પૂરો વિશ્વાસ છે અને રાજની અંદર કાલે અશ્વદોડની રમત છે અને એ રમતની અંદર સોનાની મૂઠવાળી તલવાર અને પાંચ ગામ આપવાના છે, માટે અશ્વ રમતની અંદર તો હું જરૂરથી ભાગ લેવાનો આઈમાં.
અશ્વદોડની અંદર તું ભાગ લઈશ અને કદાચ તારો અશ્વ તારી જીત થાય તો કોઈ વાંધો નથી, અને કદાચ જો અશ્વદોડની હરીફાઈની અંદર તારી હાર થાય તો?
અરે મારો અશ્વ પાછળ રહી જાય અને વળી મારી હાર થાય મારો અશ્વ પાછો લઈ જાય ને મારી હાર થાય ને તો તો મોરિયાવાળી નાગબાઈને ખોટ દેહે આઈમાં.
મોણિયા વાળી નાગબાઈને ખોટ ન બેહે બેટા. અશ્વદોડની હરીફાઈની અંદર જો તારો અશ્વ પાછળ રહી જાય ને તો તારા અશ્વને જમણા કાંધ ઉપર થાપો મારી અને મોણિયા વાળી નાગબાઈની જય બોલજે તો તારો અશ્વ આગળ નીકળી જાય અને તારી જીત થાય અને રાજા તારો અશ્વ માગે એટલે એને તારો અશ્વ આપી દેજે બેટા.
અરે આઈમાં, રાજા ગમે તેમ કરે ને તોય હું મારો અશ્વ એને નો આપું.
અરે બેટા, હજી આ મોણિયા વાળી નાગબાઈ તને કહે છે બેટા કે સમજી જા અને પાછો વળી જા. રાજા તારો અશ્વ માગે ને એટલે એને આપી દેજે બેટા, નહીતર આપણા મોણિયાની અંદર કોઈ આફત આવશે અને અશ્વ ન દેવાનું પરિણામ સારું નહીં આવે બેટા.
અરે પરિણામની પરવા કરે ને એ આઈમાં આ નાગાજળ નહીં. હવે આઈમાં મારે જુનાગઢ જવાનું મોડું થાય છે, માટે હું જુનાગઢ જાઉં છું. જય માતાજી આઈમાં.
અરે બેટા મિલભાઈ, મારા ભત્રીજા નાગાજળને મેં ઘણું ઘણું સમજાવ્યો છે પણ છતાંય સમજ્યો નહીં.
અરે આઈમાં,
આપણા મોણિયાની અંદર હવે કાંઈ આફત આવશે એવું મને લાગે છે.
નહીં આઈમાં, આવા નબળા વિચાર તમે ના કરો આઈમાં, કારણ કે મોળિયાની અંદર તમે બિરાજમાન છો ને આઈમાં, ત્યાં સુધી મોળિયાની અંદર કાંઈ ના આફત આવે આઈમાં. તો ચાલો આપણે નેસડામાં જઈને આરામ કરીએ આઈમાં.